के कोई भी बैट्समैन जैसे सुमित है, तो आप रन लेते हो थोड़ा कि पैर चलें आपका, थोड़ा सा बॉडी के अंदर ना खून दौरा करे, थोड़ा सा अलर्ट रहो आप। तो मैंने सुन लिया उसने क्या बोला, तो मैं बोला मैंने सुन लिया क्या वो, he said मैं कुछ नहीं किया। कादिर सेड, मैं क्या मैं सुन लिया, तू गेंद सुटी जब मैं टिक गया थे। Then I hit him for sixes when he came into bowl. तो how you have to counter that also, tackle that also. Cricket में तो करना ही है आपको, ये भाषा और वो बॉडी लैंग्वेज से भी उनको मारना है।
I'm sure the young listeners who are keen to be cricketers in future must have got a lot of message through this.
नहीं, अभी तो आजकल के हमारे क्रिकेटर्स जो है वो बहुत आगे हैं। अब तो हमारी बॉडी लैंग्वेज आप देखना जब उतरेंगे अभी हार्दिक पांड्या और ये जो खिलाड़ी हैं सूर्या और ये बच्चे सारे जो है।
આકાશવાણી. સમાચાર નિશા શ્રીમાળી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ આસામમાં 18,000 કરોડ રૂપિયાની વિવિધ પરિયોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ નાગરિકોને પોતાની માતૃભાષાને સન્માન આપવાની સાથે હિન્દીને સહયોગ આપવા હાકલ કરી. શ્રી શાહે Ahmedabad માં દેશના સૌથી મોટા અને આધુનિક વીર સાવરકર રમતગમત સંકુલનું ઉદ્ઘાટન કર્યું. બેઇજિંગ પર વેરો લગાવવાની જાહેરાત અંગે ચીને અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની ટીકા કરી. અને વર્લ્ડ મુક્કેબાજીની સ્પર્ધામાં મીનાક્ષી હુડ્ડાએ સુવર્ણચંદ્રક જીત્યો. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી શ્રી narendra modi એ આસામની 2 દિવસીય મુલાકાત દરમિયાન 18,000 કરોડ રૂપિયાના અનેક વિકાસ પરિયોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. શ્રી મોદીએ સવારે દરંગ જિલ્લાના મંગલદોઈ ખાતે Darrang medical college, nursing college અને એક જીએનએમ સ્કૂલનો શિલાન્યાસ કર્યો. પ્રધાનમંત્રીએ કહ્યું કે તેમની સરકાર ઉત્તર પૂર્વમાં કનેક્ટિવિટી પર ધ્યાન કેન્દ્રિત કરી રહી છે, કારણ કે કોઈપણ ક્ષેત્રના ઝડપી વિકાસ માટે ઝડપી કનેક્ટિવિટી ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમણે બ્રહ્મપુત્ર નદી ઉપર ગુવાહાટીમાં નરેંગી અને દારંગમાં કુરુવાને જોડતા નવા પુલના બાંધકામ અને ગુવાહાટી રિંગ રોડ પ્રોજેક્ટનું વર્ચ્યુઅલી ઉદ્ઘાટન પણ કર્યું. બાદમાં તેમણે આસામના ગોલાઘાટ જિલ્લામાં ભારતની પ્રથમ વાંસ આધારિત બાયોરિફાઇનરીનું ઉદ્ઘાટન કર્યું. તેમણે રિફાઇનરીમાં પોલીપ્રોપિલીન યુનિટનો શિલાન્યાસ પણ કર્યો.
यहाँ बाम्बू से इथेनॉल बनाने वाले प्लांट की शुरुआत हुई है। इसका बहुत बड़ा फायदा असम के किसानों को होगा, मेरे ट्राइबल भाई बहन और परिवारों को होगा। बायो इथेनॉल प्लांट को चलाने के लिए जरूरी बांस का इंतजाम भी किया जा रहा है। सरकार यहां के किसानों को बांस की खेती करने के लिए मदद देगी और बांस की खरीदी भी करेगी। ये बांस चिपिंग से जुड़ी छोटी छोटी यूनिट लगेगी। हर साल करीब 200 करोड़ रुपए इस क्षेत्र में खर्च किए जाएंगे।
શ્રી મોદીએ આ પ્રસંગે એક જાહેર સભાને સંબોધન કરતા કહ્યું કે ભારત ઉર્જા ક્ષેત્રમાં આત્મનિર્ભર બનવા અને વિદેશી ઇંધણ પર નિર્ભરતા ઘટાડવાના મિશન પર છે. તેમણે કહ્યું કે ભારત તેના ઊંડા પાણીના ઉર્જા સંસાધનોનો ઉપયોગ કરશે અને ઉર્જા સ્વનિર્ભરતાને મજબૂત બનાવશે અને આ બાયો ઇથેનોલ પ્લાન્ટ આ લક્ષ્ય તરફ એક પગલું છે. પ્રધાનમંત્રી આસામમાં પોતાના કાર્યક્રમો પૂર્ણ કર્યા પછી આજે સાંજે જોરહાટ એરપોર્ટથી કોલકાતા જવા રવાના થશે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે નાગરિકોને પોતાની માતૃભાષાને સન્માન આપવાની સાથે હિન્દીને સહયોગ આપવા હાકલ કરી છે. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે હિન્દી દિવસ પર તેમજ પાંચમા અખિલ ભારતીય રાજભાષા સંમેલનને આજે ખુલ્લું મૂકતા તેમણે સમયની સાથે હિન્દીને વધુ લચીલી બનાવવા અને હિન્દી તથા પ્રાદેશિક ભાષાઓના સહઅસ્તિત્વ પર ભાર મૂક્યો હતો. શ્રી શાહે કહ્યું, હિન્દીને વધુમાં લોકભોગ્ય બનાવવા કેન્દ્ર સરકારે સારથી મંચ અને હિન્દી શબ્દ સિંધુ કોષ જેવી સફળ પહેલ કરી છે. તેમણે હિન્દી માત્ર બોલચાલની ભાષા ન રહેતા તે વિજ્ઞાન, તકનીક, ન્યાય અને પોલીસ વ્યવસ્થાની પણ ભાષા હોવી જોઈએ તેમ ભારપૂર્વક જણાવ્યું. આ પ્રસંગે તેમણે વર્ષ 2029 સુધીમાં હિન્દી શબ્દ સિંધુ વિશ્વનો સૌથી મોટો શબ્દકોશ બનશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો.
एक अनुवाद की प्रणाली जो हिंदी से भारत की सभी मान्य भाषाओं में सरलता से अनुवाद करने की व्यवस्था है। और मैं आज इस मंच से बहुत गर्व के साथ देश भर की सभी सरकारों को और सभी मुख्यमंत्रियों को कहना चाहता हूं, आप आपकी भाषा में मुझे पत्र दीजिए, आपको आपकी ही भाषा में गृह मंत्रालय जवाब देगा, वो व्यवस्था हम कर चुके हैं।
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આજે ગુજરાતમાં Ahmedabad ના નારણપુરા ખાતે અંદાજે 825 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા દેશના સૌથી મોટા અને આધુનિક વીર સાવરકર રમતગમત સંકુલનું ઉદઘાટન કર્યું. દરમિયાન એક વિશાળ સભાને સંબોધતા શ્રી શાહે વર્ષ 2047 સુધીમાં ભારતને ટોચનો રમતગમત દેશ બનાવવાની કેન્દ્રની મોદી સરકારની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. તેમણે કહ્યું, નવું સંકુલ દેશનું સૌથી મોટું અને વિશ્વનું સૌથી અદ્યતન છે. દરમિયાન તેમણે Ahmedabad ટૂંક સમયમાં એશિયાનું રમતગમતનું પાટનગર અને રાષ્ટ્રમંડળ રમતગમત માટેનું મુખ્ય સ્થળ બનશે તેમ જણાવ્યું.
આજે આ ખેલ સંકુલ, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ઉદઘાટન પ્રસંગે હું બે હાથ જોડી વીર સાવરકરને શ્રદ્ધાંજલિ વિનમ્રતાપૂર્વક આપવા માંગુ છું. અહીંયા જે ખેલાડીઓ ટ્રેનિંગ લેવા આવશે, જે ખેલાડીઓ રમવા આવશે, એ બધાની પ્રેરણા પોતાનો મેડલ મેળવવાની નહીં હોય, એ બધાની પ્રેરણા દુનિયાભરમાં જીતી મા ભારતી માટે મેડલ જીતવાની પ્રેરણા બનશે, એનો મને પૂરેપૂરો વિશ્વાસ છે.
સ્વાતંત્ર્ય સેનાની વીર સાવરકરને યાદ કરતા શ્રી શાહે કહ્યું, આ સંકુલમાં માત્ર વૈશ્વિક કક્ષાની માળખાગત સુવિધા અને તાલીમ જ નહીં પણ દેશભરના રમતવીરોને પ્રેરણા આપશે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat ઉપર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આ સ્વતંત્રતા દિવસે લાલ કિલ્લાની પ્રાચીર પરથી પ્રધાનમંત્રી narendra modiએ જીએસટી સુધારાઓની જાહેરાત કરી હતી. તેમનું વિઝન આ મહિનાની 3 તારીખે સાકાર થયું, જ્યારે જીએસટી કાઉન્સિલે નાગરિકોના જીવનને સરળ બનાવવા માટે ઘણા ક્ષેત્રોમાં કરના દર ઘટાડ્યા. આજે આપણે આરોગ્ય ક્ષેત્ર માટેના સુધારાઓ પર એક નજર નાખીએ.
જીએસટી સુધારાઓ હેઠળ સરકારે આરોગ્ય સંભાળ ક્ષેત્રમાં મોટા કર ઘટાડાની જાહેરાત કરીને સામાન્ય માણસ પરનો બોજ હળવો કર્યો છે. ચશ્મા અને લેન્સ, જેના પર પહેલા 12% કર લાગતો હતો, તે હવે ઘટાડીને 5% કરવામાં આવ્યો છે. આ પગલું લેન્સ અને ચશ્મા પર નિર્ભર લોકોનો ખર્ચ ઘટાડવા માટે નક્કી કરવામાં આવ્યું છે. આરોગ્ય ક્ષેત્રમાં જીએસટી ઘટાડવા તરફના પરિવર્તનશીલ પગલાંથી માત્ર માંગમાં સુધારો નહીં, પરંતુ ચશ્મા ઉદ્યોગને પણ વેગ મળશે. આકાશવાણી સમાચાર Ahmedabad થી સંસ્કૃતિ ભુંડિયા.
રશિયા સાથેના ગાઢ સંબંધોને કારણે બેઇજિંગ પર 50થી 100% સુધી વેરો લાદવાની અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની તાજેતરની જાહેરાત પર ચીને અમેરિકાની ટીકા કરી છે. શનિવારે સ્લોવેનિયાની રાજધાની લ્યુબ્લિયાનામાં એક પત્રકાર પરિષદમાં ચીનના વિદેશમંત્રી વાંગ યીએ કહ્યું કે યુદ્ધ સમસ્યાઓનું નિરાકરણ લાવી શકતું નથી અને પ્રતિબંધો ફક્ત તેને જટિલ બનાવશે. ચીનના વિદેશમંત્રી વાંગ યી યુક્રેન યુદ્ધમાં રશિયાને કથિત સમર્થન આપવા બદલ નાટો દ્વારા ચીન પર ભારે વેરો લાદવાના અમેરિકાના નિર્ણયનો જવાબ આપી રહ્યા હતા અને શાંતિ વાટાઘાટો અને બહુપક્ષીયતા પ્રત્યે ચીનની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કરી રહ્યા હતા. શ્રી વાંગ યીએ કહ્યું કે ચીન યુદ્ધનું આયોજન અથવા યુદ્ધમાં ભાગ લેતું નથી, પરંતુ શાંતિ વાટાઘાટોને પ્રોત્સાહન આપે છે અને વાટાઘાટો દ્વારા મહત્વપૂર્ણ મુદ્દાઓના રાજકીય ઉકેલોને પ્રોત્સાહન આપે છે. તેમણે કહ્યું કે ચીન અને યુરોપે હરીફોને બદલે મિત્ર બનવું જોઈએ અને એકબીજાનો સામનો કરવાને બદલે સહકાર આપવો જોઈએ. વર્લ્ડ મુક્કેબાજીની સ્પર્ધામાં મીનાક્ષી હુડ્ડાએ નાઝીમ કાઇઝાઇબેનને હરાવીને મહિલા 48 કિલોગ્રામ વર્ગમાં સુવર્ણચંદ્રક જીત્યો. ઇંગ્લેન્ડના લિવરપુલમાં મીનાક્ષી હુડ્ડાએ કઝાક મુક્કેબાજ નાઝીમ કાઇઝાઇબેનને હરાવીને ભારત માટે બીજો સુવર્ણચંદ્રક જીત્યો. ભારતના મેઘના સજ્જનરે ચીનના નિગમ્બો ખાતે ISSF World Cup rifle pistol સ્પર્ધામાં પોતાનો પહેલો વિશ્વ ચંદ્રક જીત્યો. મેઘના આજે મહિલાઓની 10 મીટર એર રાઇફલમાં કાંસ્ય ચંદ્રક જીત્યો. આ સાથે ભારત સિઝનની છેલ્લી વિશ્વ સ્પર્ધામાં પાંચમા સ્થાને રહ્યું. મેઘનાએ 230નો સ્કોર કરીને નોર્વેજિયન જીનેટ હેગ ર્યુસ્ટાડને પાછળ રાખીને કાંસ્ય ચંદ્રક મેળવ્યો. આ ઇવેન્ટમાં ચીનની પેંગ ઝિનલુએ 255.3ના સ્કોર કરીને વિશ્વ વિક્રમ તોડ્યો અને તેના દેશબંધુ વાંગ ઝિફેઈના 254.8ના સ્કોરને પાછળ રાખી દીધો. આ સાથે ચીન 3 સુવર્ણચંદ્રક મેળવી ટોચ પર રહ્યું, જ્યારે નોર્વે 2 સુવર્ણચંદ્રક મેળવી બીજા સ્થાને રહ્યું.
T20 Asia cup ક્રિકેટમાં આજે ગ્રુપ એની મેચમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે મુકાબલો રમાશે. દુબઈના ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમમાં રમાઈ રહેલી મેચમાં પાકિસ્તાને ટોસ જીતીને બેટિંગ પસંદ કરી છે. આ વર્ષે ફેબ્રુઆરી બાદ બંને ટીમ પહેલીવાર સામસામે રમી રહી છે. લક્ષ્ય સેને આજે હોંગકોંગ ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટની પુરુષોની સિંગલ્સ સ્પર્ધામાં રજત ચંદ્રક જીત્યો. લક્ષ્ય સેનને ફાઇનલમાં ચીનના લી શિફેંગ સામે હારનો સામનો કરવો પડ્યો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ આસામમાં 18,000 કરોડ રૂપિયાની વિવિધ પરિયોજનાઓનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ નાગરિકોને પોતાની માતૃભાષાને સન્માન આપવાની સાથે હિન્દીને સહયોગ આપવા હાકલ કરી. શ્રી શાહે Ahmedabad માં દેશના સૌથી મોટા અને આધુનિક વીર સાવરકર રમતગમત સંકુલનું ઉદ્ઘાટન કર્યું. બેઇજિંગ પર વેરો લગાવવાની જાહેરાત અંગે ચીને અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પની ટીકા કરી અને વર્લ્ડ મુક્કેબાજીની સ્પર્ધામાં મીનાક્ષી હુડ્ડાએ સુવર્ણચંદ્રક જીત્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.
Akashvani Ahmedabad વડોદરા. પ્રસ્તુત છે પ્રાયોજિત કાર્યક્રમ હરિયાળું.